ઉપલેટામાં કોલેરા ફેલાતા તંત્ર સતર્ક થયું છે. કેન્દ્રીય મંત્રી મનસુખ માંડવિયાએ આ અંગે એક બેઠક યોજી છે. વિડીયો કોન્ફરન્સના માધ્યમથી અધિકારીઓ સાથે બેઠક યોજવામાં આવી. કલેક્ટર, આરોગ્ય અધિકારી સાથે તેઓએ વાતચીત કરી. કોલેરાગ્રસ્ત વિસ્તારમાં એસઓપીનું ચુસ્ત અમલ કરવા માટે કહેવામાં આવ્યું છે. લોકોનું સ્ક્રીનિંગ, વેક્સિનેશન અને જાગૃતિ ફેલાવવાના કાર્યક્રમ કરવા પણ સૂચના અપાઈ છે. સુરતના પીપલોદમાં આવેલી શાસકમા કોલેજને નોટિસ ફટકારવામાં આવી છે. કોલેજે મેરિટ વિના જ વિદ્યાર્થીઓને પ્રવેશ આપવાના મુદ્દે કાર્યવાહી કરાઈ. વિદ્યાર્થીઓની ફરિયાદ છે કે પહેલા પ્રવેશના નામે કોલેજે ફી વસૂલી લીધી, જો કે ફી લીધા બાદ કોલેજ પ્રવેશ નથી આપતી, જેના કારણે વિદ્યાર્થીઓએ યુનિવર્સિટીમાં ફરિયાદ કરતા નોટિસ ફટકારવામાં આવી છે. યુનિવર્સિટીએ કોલેજને નોટિસ ફટકારીને સમગ્ર મામલે ખુલાસો માંગ્યો છે. ભરૂચમાં વન વિભાગના મહિલા આરએફઓએ લાજ શરમ નેવે મૂકી છે. વનકર્મીઓ સાથે આરએફઓ જસુબેન સરૈયાએ ગેરવર્તન કર્યાનો આરોપ લાગ્યો છે. આરએફઓ જસુબેન સરૈયા સામે વનકર્મીઓમાં ભારે રોષ જોવા મળી રહ્યો છે. ફોન પર બીટ ગાર્ડને અપશબ્દો બોલતા હોય તેવો વિડીયો વાયરલ થયો છે. કર્મચારીએ ફોનને સ્પીકર પર રાખીને વિડીયો બનાવ્યો હતો.
હલો, હાજી બેન.
હલો, હા રવિભાઈ, તમે આજ ગાલીબા ગયા હતા ને?
હા,
હા, તો શું ભરતબેન કહેતા હતા?
ભરતભાઈ
હા, આ મજૂર કાઢ્યા છે એના માટે તમે શું કહેતા હતા ભરતભાઈને?
ભરતભાઈને મજૂરે જ કીધું કે ભાઈ આ ખાડા નહીં ચાલે, સુધારવાનું, એવું મજૂરને કીધું.
એટલે જેસીબી પ્લોટમાં તમે ગયા હતા ને? હલો,
જીસી અને આમાં જે ખાડા ચાલુ છે એ પ્લોટમાં કહેતા બેન આમાં.
હા હા, એની જ વાત કરું છું. તમે ભરતબેન જૈન શું કીધું તું કે આ આ મજૂર કોને કાઢ્યા છે એમ?
હા, ભરતભાઈ નહીં, મજૂરને જ કીધું. મેં તમને કોને કીધું છે? તો કે અમને તો હરેલાભાઈનો ફોન આવ્યો હતો. મેં બરાબર,
છે ને રવિ, ભરવા તું જે કરતો નહીં કર, બધા મજૂર કાઢ્યા છે કે તું આ બધું કરે છે અને છે ને કામ જે હાલે છે ને હાલવા દે.
હા બરાબર. ના આપ શબ્દ
ના, આ શબ્દ નહીં, મજૂર કાઢ્યા છે.
આ અપ અપ
તું બે દિવસથી આ ધંધા કરે,
બરાબર. હા હા
બરાબર નહીં? તું છે ને ઓફિસ આવજે.
હા હા હા, વાંધો નહીં જી મેડમ, આપણે રૂબરૂ રૂબરૂ મળીએ.
રનવાળો આ કરે, દલાલ જ કરે કરે છે, તારે મજૂર કાઢ્યા છે ભરવાતીમાં કે તું?
વાંધો નહીં બેન, રૂબરૂ રૂબરૂ મળો. હા
હા, નહીં ઠોકીશ, ઘરે આવીને પાડી દઈશ.
જી જી મેડમ.
જીજી નહીં, રોજે રોજ મજૂરને બધું ઓલું કરે એટલે તું સમજે શું? શશીકુમાર સાહેબ ને તે.
બરાબર.
બરાબર નહીં કરે સારો નકરો. આમથી આમ બીજો કઈ ધંધો નથી તારે?
અમે તો અમે અમારું.
તો આપ જોઈ રહ્યા છો આરએફઓ મેડમ કે જેઓ કઈ રીતે ગેરશબ્દો બોલી રહ્યા છે. અત્યારે અપશબ્દો બોલીને પોતાના કર્મચારીને ધમકાવી રહ્યા છે. ફોન પર બીટ ગાર્ડ સાથેની જે વાતચીત હતી તેની ઓડિયો ક્લિપ વાયરલ થઈ છે. આ ઓડિયો ક્લિપનો એક વિડીયો બનાવવામાં આવ્યો છે બીટ ગાર્ડ દ્વારા. તેમની સાથે શરૂઆતમાં તો કેટલીક પૂછપરછ કરવામાં આવી અને ત્યારબાદ આરએફઓ મેડમનો પિત્તો ગયો અને તેઓએ અપશબ્દો બોલવાનું શરૂ કરી દીધું. જસુબેન સરિયા નામ છે આરએફઓ મેડમનું અને જેઓ વનકર્મીઓ સાથે સતત કરી રહ્યા છે ગેરવર્તન.